પ્રાપ્ત માહિતી મુજબ, દારૂ ભરેલી ગાડીનો સ્થાનિક લોકોએ વિડીયો બનાવી સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો હતો, જેના કારણે ઘટનાની ચર્ચા સમગ્ર વિસ્તારમાં ફેલાઈ ગઈ હતી. ગાંધીના ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં આ રીતે દારૂની ખુલ્લેઆમ તસ્કરી થતાં દારૂબંધીના અમલ પર પ્રશ્નચિહ્નો ઊભા થયા છે. ઘટનાની જાણ થતાં એલસીબી પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને વિદેશી દારૂ ભરેલી વેન્યુ કારનો કબજો લીધો હતો. ત્યારબાદ દારૂ તથા ગાડી મુદ્દામાલ તરીકે થરા પોલીસ સ્ટેશન ખાતે ખસેડવામાં આવી હતી. હાલ પોલીસ દ્વારા દારૂ ક્યાંથી લાવવામાં આવ્યો હતો અને ક્યાં પહોંચાડવાનો હતો તે અંગે તપાસ શરૂ કરવામાં આવી છે. Story report by Indrasinh Vaghela, Kankrej. મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.